ઉજવણી માટે રાષ્ટ્રવ્યાપી કાર્યક્રમોનું આયોજન કરવાનો નિર્ણય લેવામાં આવે છે વંદે માતરમનો ઇતિહાસ છે વંદે માતરમ ગીત અઢારસો ને પંચોતેર માં શ્રી વંકીમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા રચવામાં આવ્યું હતું

પ્રથમ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદે ઓગણીસો માતરમ ને રાષ્ટ્રીય ગીતનો દરજ્જો આપ્યો હતો સામેના વિરોધ પ્રદર્શનો દરમિયાન વંદે માતરમ રાષ્ટ્રવાદ એકતા અને બ્રિટિશ શાસન સામે પ્રતિકારનું એક શક્તિશાળી પ્રતિક બની ગયું તેની મજબૂત રાષ્ટ્રવાદી ભાવના અને પ્રેરણાદાય અસરના કારણે બ્રિટિશ સરકારે આ ગીત કરવા માટે પ્રતિબંધ મૂક્યો હતો વંદે માત્ર સ્વદેશી ચળવળનું મુખ્ય સૂત્ર બન્યું બાર ગંગાધર તિલક દાદા લજપતરાય શહીદ ભગતસિંહ અને સુભાષ ચંદ્ર કોંગ્રેસ અધિવેશનમાં પંડિત વિષ્ણુ દિગમ્બર પુરસ્કરને વંદે માતરમ ગાવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું પરંતુ તે સમયના કોંગ્રેસના પ્રમુખ મોહમ્મદ અલીએ ધાર્મિક આધાર પર વાંધો ઉઠાવતા કહ્યું કે ઇસ્લામમાં સંગીત ઉપર મુસ્લિમ લીગના નેતાઓને ખુશ કરવા માટે કોંગ્રેસી કાર્યકર સમિતિએ ઓગણીસો સાડત્રીસ માં રાષ્ટ્રીય ગીતના સત્તા રીતે બદલવાનો નિર્ણય લીધો હતો અને ત્યારબાદ અનેક પ્રસંગોએ કોંગ્રેસ પક્ષ અને તેના નેતાઓએ વિવિધ પ્લેટફોર્મ પર વંદે પ્રત્યે અસહિષ્ણુતા દર્શાવી હતી બે હજાર સત્તરમાં એઆઈએમ આઈ એમ ના નેતા અકબરુદ્દીન ઓવે શાળામાં વિદ્યાર્થીઓ માટે વંદે માતરમ દાવાનું ફરજીયાત બનાવતા પરિપત્ર હવે જણાવ્યું છે કે શાળામાં વંદે માતરમ દાવાનું ફરજિયાત બનાવવામાં આવશે નહી અને બે હજાર ઓગણીસ કોંગ્રેસ સરકારે સચિવાલયમાં વંદે માતરમ ગાવા પર પ્રતિબંધ મૂક્યો હતો આ આપણા વંદે માતરમ ગાનની આ એક કથા છે અને આજે પણ આપણે વંદે માતરમ ગાન દ્વારા આપણું આ પ્રચલિત ગાન અત્યારે એક જ સમયે આખા દેશભરમાં ગાવામાં આવ્યું ભારત માતા કી જય વંદે માતા